દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ, આગમન ઋતુના ત્રીજા અઠવાડિયાનો રવિવાર. ત્રીજી મીણબત્તી (ગુલાબી) ભરવાડની મીણબત્તી અથવા આનંદની મીણબત્તી. દૂતોએ આનંદનું ગીત ગાયું. પહેલું વાંચન પયગંબર યશાયાના ગ્રંથમાંથી, બીજું વાંચન યાકોબના પત્રમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પયગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય પાંત્રીસ, કલમ એકથી છ અને દસ. મરુભૂમિ હર્ષોલ્લાસથી નાચી ઉઠશે, સૂકી તરસી ધરતી સુંદર પુષ્પોથી ખીલી ઉઠશે, આનંદના પોકારોથી ગાજી રહેશે. તેને લબાનોન પર્વતની ભવ્ય શોભા અને કાર્મેલગીરી તથા શારોનની લીલીછમ ધરતીનો વૈભવ પ્રાપ્ત થશે. બધા પ્રભુની ભવ્યતા, આપણા ઈશ્વરનો વૈભવ જોવા પામશે. જેઓ હારી બેઠા છે તેમને હિંમત આપો, જેઓ ડગમગી ગયા છે તેમને સ્થિર કરો. ભયભીત થયેલાઓને કહો કે હિંમત રાખો, ડરશો નહીં. જુઓ, તમારો ઈશ્વર તમારો ઉદ્ધાર કરવા આવે છે, તમારા શત્રુઓને સજા કરવા આવે છે. ત્યારે અંધજનોની આંખો ઉઘડી જશે અને બહેરાઓના કાન ખુલી જશે. ત્યારે લૂલા હરણાની જેમ ઠેકડા મારશે અને મૂંગાની જીભ હર્ષથી ગાવા માંડશે. વિજયનાદ કરતા કરતા તેઓ સિયોનમાં પ્રવેશ કરશે. તેમને મોખરે શાશ્વત સુખ અને તેમની પાછળ હર્ષોલ્લાસ હશે. દુઃખ અને શોક ભાગી ગયા હશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન યાકોબના પત્રમાંથી વાંચન, અધ્યાય પાંચ, કલમ સાતથી દસ. માટે ભાઈઓ, પ્રભુના આગમન સુધી ખમી જાઓ. જુઓ, ખેડૂત કેવો ધરતીના મોંઘામૂલા પાકની રાહ જુએ છે. પહેલો અને પાછલો વરસાદ વરસે ત્યાં સુધી તેણે ધીરજ રાખવી પડે છે. એટલે તમે પણ ધીરજ રાખો, હૈયામાં હામ રાખો, કારણ પ્રભુના આગમનની ઘડી આવી પહોંચી છે. ભાઈઓ, એકબીજા વિરુદ્ધ બડબડાટ કરશો નહીં, નહીં તો તમે ગુનામાં આવશો. જુઓ, પેલો ન્યાય તોડનાર બારણે ઊભો છે. બંધુઓ, દુઃખમાં રાખેલી ધીરજનો દાખલો જોવો હોય તો પ્રભુને નામે બોલનાર પૈગંબરનો વિચાર કરો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય અગિયાર, કલમ બેથી અગિયાર. યોહાને કારાવાસમાં ખ્રિસ્તના કાર્યો વિશે સાંભળ્યું એટલે તેમણે પોતાના શિષ્યો મારફતે તેમને પૂછાવ્યું કે જેમનું આગમન થવાનું છે તે આપ જ છો કે અમારે બીજાની રાહ જોવાની છે? ઈસુએ તેમને જવાબ આપ્યો, તમે જે સાંભળો છો અને જુઓ છો તે યોહાનને જઈને કહો. આંધળા દેખતા થાય છે, લંગડા ચાલે છે, કોઢિયા સાજા થાય છે, બહેરા સાંભળે છે, મરેલા સજીવન થાય છે અને દીનજનોને શુભ સંદેશ સંભળાવવામાં આવે છે અને મારે લીધે જેની શ્રદ્ધા ડગતી નથી તે પરમ સુખી છે. યોહાનના શિષ્યો ગયા એટલે ઈસુએ લોકોને યોહાન વિશે કહેવા માંડ્યું, તમે રણમાં શું જોવા દોડી ગયા હતા? પવનમાં ડોલતું ઘાસ જોવા તો નહોતા ગયા ને? તો તમે શું જોવા દોડી ગયા હતા? મુલાયમ વસ્ત્રો પહેરેલો માણસ? પણ મુલાયમ વસ્ત્રો પહેરનારા તો રાજાના મહેલમાં હોય. તો તમે શું જોવા દોડી ગયા હતા? પૈગંબર? હા, અને હું તમને કહું છું કે પૈગંબર કરતાં પણ વિશેષ. એ જ માણસને વિશે શાસ્ત્રમાં લખ્યું છે કે જો હું મારા દૂતને તારી આગળ મોકલું છું, એ તારી આગળ જઈને તારો માર્ગ તૈયાર કરશે. હું તમને ખાતરીથી કહું છું કે સ્નાન સંસ્કારક યોહાન કરતાં મોટો માનવ જણ્યો ધરતીના પડ ઉપર પેદા થયો નથી, અને તેમ છતાં ઈશ્વરના રાજ્યમાંનો અદનામાં અદના આદમી પણ એના કરતાં મોટો હશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.